મહાકૌશલના કટની જિલ્લામાં નર્મદાની જળધારાને ભૂગર્ભમાં બાર કિલોમીટર દૂર સુધી લઈ જવાની ચાલી રહેલી કવાયત હવે ફળીભૂત થવા જઈ રહી છે. તો અહીં ત્રીસ મીટર નીચે બનાવવામાં આવી રહેલી દેશની સૌથી લાંબી ભૂગર્ભ સિંચાઈ ટનલનું પાણી જબલપુરથી રીવા સુધીના ચાર જિલ્લાઓમાં આશરે અઢી લાખ હેક્ટર જમીનને સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવશે. તો છેલ્લા બે દાયકાથી ચાલતો આ પ્રોજેક્ટ હવે પૂર્ણતાના આરે આવી ગયો છે. નર્મદા વેલી ડેવલપમેન્ટ ઓથોરિટીના કાર્યપાલક એન્જિનિયર સહજ શ્રીવાસ્તવે આ મુદ્દે વાત કરતા કહ્યું હતું કે હવે માત્ર દસ ટકા જેટલું જ કામ બાકી છે, તે ટૂંક સમયમાં પૂરું કરી દેવામાં આવશે. તો મહત્વનું છે કે વર્ષ ઓગણીસો ઓગણએંસીથી નેવુંમાં કર્ણાટકમાં બનેલી આ નેવિલ સુરંગ દેશની સૌથી લાંબી જળ સુરંગ છે, જેની લંબાઈ નવ પોઈન્ટ સાત કિલોમીટર તેમજ પંચોતેર બસો ફૂટ ઊંડી છે. રાજસ્થાનમાં પરવન બંધથી નીકળતી આ સુરંગ આઠ પોઈન્ટ સાત કિલોમીટર લાંબી અને આઠ મીટર પહોળી છે. આ ટનલ નર્મદાના બરંગી પ્રોજેક્ટનો એક ભાગ છે. નહેર પ્રોજેક્ટની વચ્ચે સ્લીમનાબાદ છે, ત્યાંની વસાહતને બચાવવા માટે વર્ષ બે હજાર એકમાં કેનલના બદલે ટનલ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.